નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ઘઉંના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો ખેડબ્રહ્મા 495થી 548, ઈડર 485થી 570, ભિલોડા 485થી 540, ભેસાણા 400થી 516, બાબરા 472થી 528, ચાણસ્મા 452થી 520, હિંમતનગર 486થી 561, વડગામ 440થી 465, પાંથાવાડા 490થી 563, જામજોધપુર 450થી 496, કડી 450થી 516, બહુચરાજી 470થી 475, જોટાણા 450થી 534, વડાલી 481થી 529, કુકરવાડા 430થી 561, ઉપલેટા 428થી 526, મોરબી 491થી 575, આંબલિયાસણ 461થી 570, મહેસાણા 460થી 545, પાલીતાણા 481થી 560, સમી 500થી 875, ધાનેરા 469થી 541, બાવડા 490થી 540, પાલનપુર 460થી 580, હારીજ 460થી 656, જામનગર 400થી 507, તળાજા 355થી 564, કોડીનાર 450થી 526, ભાવનગર 517થી 600, વિજાપુર 470થી 580, ગોઝારિયા 490થી 560, સિદ્ધપુર 478થી 625, બોટાદ 470થી 553, વાંકાનેર 440થી 535, જામખંભાળિયા 430થી 480, ઇકબાલગઢ 460થી 550, ખંભાત 470થી 548, વિસનગર 470થી 540, તલોદ 490થી 565, ગુંદરી 465થી 540, પાટણ 475થી 611, માણસા 421થી 556, રાધનપુર 450થી 660. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.